દિલ્હીના બુરારીમાં કેદારનાથ ધામ જેવું ભવ્ય મંદિર બની રહ્યું છે, જેનું ભૂમિપૂજન 10 જુલાઈના રોજ uttarakhand ના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ કર્યું હતું. પરંતુ હવે આ મંદિરને લઈને વિવાદ આગ પકડી રહ્યો છે. જ્યોતિર્મઠના શંકરાચાર્ય સ્વામી Avimukteswarananda એ દિલ્હીમાં બની રહેલા આ મંદિરને લઈને પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. તેમણે આ મુદ્દે રાજ્ય સરકારને ઘેરી હતી. Avimukteswarananda એ આરોપ લગાવ્યો છે કે કેદારનાથમાંથી 228 કિલો સોનું ગાયબ છે, પરંતુ આજ સુધી તેની તપાસ શરૂ કરવામાં નથી આવી. હવે કેદારનાથ દિલ્હીમાં બનાવી બીજું કૌભાંડ થશે.
आप kedarnath में देखिए, 228 किलो सोने का घोटाला हो गया। आप पत्रकार लोग क्यों नहीं उठाते हो? तो जब वहां पर घोटाला हो गया तो अब आप delhi में kedarnath बना लोगे, वहां पर फिर दूसरा घोटाला करोगे। 228 किलो सोना kedarnath से गायब कर दिया गया। ये कहाँ का नियम है? आज तक कोई जांच तक नहीं बैठाई गई। 228 किलो सोना का घोटाला kedarnath में हो गया, कौन जिम्मेदार है? क्यों इस बारे में जांच नहीं होती है? क्यों भाई इस बारे में निर्णय नहीं होता है? और अब आप कहेंगे हम delhi में ही kedarnath बना लेंगे, ये नहीं हो सकता।
ગયા વર્ષે કેદારનાથ મંદિરના એક વરિષ્ઠ પૂજારીએ કેદારનાથ મંદિરના સોનાના કોટિંગ કામમાં 125 કરોડ રૂપિયાના કૌભાંડનો આરોપ લગાવ્યો હતો. તેમણે દાવો કર્યો હતો કે કોટિંગ સોનાને બદલે પિત્તળથી કરવામાં આવ્યું હતું. જો કે મંદિર સમિતિએ આ આરોપને ફગાવી દીધો હતો. પૂજારીના આ આરોપ બાદ વિવાદ વકર્યો હતો. હજુ આ સોનું ગાયબ થવા મામલે તપાસ શરૂ થઈ નથી ત્યાં દિલ્હીમાં કેદારનાથ ધામની તર્જ પર ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, જેને લઈને વિવાદ વધુ વકર્યો છે. ત્યારે વિવાદની આ આગ ક્યારે બુઝાશે તે જોવું રહ્યું. Bureau report, VTV news.